મિત્રો, ખાંભાની અંદર અત્યારે ધીમી ધારે ધીમો ધીમો વરસાદ ચાલુ છે. જો રસ્તામાં પાણી હાલતા થઈ ગયા એવો વરસાદ, એટલે કે પાણ જેવું થઈ ગયું છે. ધોધમાર નથી પણ ધીમો ધીમો વરસાદ છે એ શરૂ છે. અમારું ખાંભા ગીર મિત્રો, આ દેખાય એ ડુંગર હાથીયો ડુંગર છે. અહીંયાથી બરોબર નહીં દેખાય, બાકી વૃક્ષો આડા આવે છે એટલે બાકી એ હાથીયો કહેવાય છે ખાંભા તાલુકાનો હાથીયો ડુંગર છે. વરસાદ ચાલુ છે અત્યારે ધીમો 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 ધીમો. થોડી વાર પહેલા સારો ધોધમાર હતો, અત્યારે ધીમો થઈ ગયો છે. જો મિત્રો, વિડીયો ક્યાંથી જોવો છો જરા કોમેન્ટ કરી દેજો. જો આ વરસાદ ચાલુ છે હજી, જો ધીમો ધીમો વરસાદ ચાલુ છે મિત્રો. જે સામેનો વિસ્તાર છે એ પ્લોટિંગ પાડેલું છે. ખાંભામાં જે કોઈને પ્લોટ લેવો હોય તો દુર્લભનગરમાં આવી જજો મિત્રો. આ સામેનો વિસ્તાર છે ફૂલ લોકેશન વાળો, દુર્લભનગર સોસાયટી આનંદ સોસાયટીની પાછળથી જ્યાં બોર્ડ મારેલું છે એ બોર્ડ અત્યારે ને રખડતા ઢોરને ખંજવાળી ખંજવાળીને એવું કરી નાખ્યું છે, આડું કરી નાખ્યું છે. બાકી અહીંયાથી સામે રસ્તો દેખાય છે એ પીપળવા ગામ, પીપળવા ગામ જાય છે, ત્યાંનો રસ્તો છે. અને આ હાથીયો ડુંગર છે મિત્રો.
તું શું કામ નથી આવતી જમણવાર?
એને કહેવાય કે હું કામ નથી આવતી. ફોન આમ કે હું તને બહુ યાદ કરું, તું આવતી નતો કે આ વખતે તો પાકું થઈ ગયું એટલે. હા હા. મહિના કે.